સૌરાષ્ટ્રમાં સિંગતેલમાં ફરી એકવાર અકારણ વધારો ઝીકવામાં આવ્યો છે. 2 દિવસમાં મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં સિંગતેલના ભાવમાં 2 દિવસમાં જ 50 રૂપિયાનો વધારો ઝીકીને ફરી સિંગતેલ 2600એ પહોંચાડી દેવાયું. સિંગતેલના 15 કિલોના 1 લીટરના 230 રૂપિયા ઓછા હોય છે. નવા ડબ્બાનો ભાવ ગત શુક્રવારે મહત્તમ 2550 રૂપિયા, શનિવારે 2570 રૂપિયા અને આજે એક દિવસમાં 30 રૂપિયા વધી અને 2600 રૂપિયા કરી દેવાયો છે. માનસી પટેલ સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનસી, જે પ્રકારે સૌરાષ્ટ્રમાં સિંગતેલના ભાવમાં ડબ્બે 50 રૂપિયા વધ્યા છે, અવારનવાર આ પ્રકારનો વધારો સિંગતેલના ભાવમાં જે કરવામાં આવી રહ્યો છે તેના કારણો શું અને તેની અસર કેવી વર્તાઈ રહી છે?
ચોક્કસથી સંજીવની, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે છેલ્લા 10 દિવસમાં સિંગતેલના ભાવમાં દિવસે ને દિવસે વધારો ઝીકાઈ રહ્યો છે, તેના કારણે ચોક્કસથી ગૃહિણીઓ પર સૌથી વધારે અસર જોવા મળી રહી છે, કારણ કે ગૃહિણીઓનું બજેટ જે છે તે ખોરવાયું છે. મહત્વનું છે કે મધ્યમ વર્ગીય લોકો અને ગરીબ વર્ગીય લોકોને વધારે અસર જોવા મળી રહી છે. મહત્વનું છે કે જે રીતે સિંગ તેલના ભાવ વધી રહ્યા છે તે જ રીતે હવે નાસ્તાના ભાવમાં પણ વધારો ઝીકાઈ રહ્યો છે. મહત્વનું છે કે નાના બાળકોને અને સૌને ભાવતા જે નાસ્તાઓ છે તેના ભાવ પણ હવે સિંગતેલના ભાવ જે રીતે વધી રહ્યા છે તેના જ કારણે હવે તે પણ મોંઘા બન્યા છે. એટલે ચોક્કસથી મધ્યમ વર્ગીય ઘરનું બજેટ ખાસ કરીને સિંગતેલના ભાવ વધવાથી ચોક્કસથી ખોરવાયેલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હવે એક ડબ્બાની કિંમત 2600 રૂપિયા પ્રતિ લીટર પહોંચી છે, એટલે ચોક્કસથી ગૃહિણીઓને પણ સૌથી માઠી અસર સંજીવની જોવા મળી છે. જી.
ધન્યવાદ જાણકારી માટે માનસી.